उनका साथ सहकार और हमारे स्पॉन्सर्स जो हैं।
અમદાવાદની વાત કરીશું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીને લઈને વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સાથે Sardar Patel એકસો પચાસ અંતર્ગત એકતા યાત્રા અને સામાજિક જાગૃતિના સંદેશ સાથે વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે અમદાવાદમાં સોળમી નવેમ્બરથી તમામ વિધાનસભામાં દરરોજ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સત્તરમી નવેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સાથે આંબલી ગામ ખાતે આવેલ ખોડિયાર મંદિર ખાતેથી આ યુનિટી માર્ચ પદયાત્રાનો પ્રારંભ કરી ઘાટલોડિયા વિધાનસભામાં આવતા બોપલ ઓવરબ્રિજ પાસે આંબલી ગામ નજીક ખોડિયાર માતાના મંદિરથી આ યુનિટી માર્ગ પદયાત્રાનો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો. તો સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને પદયાત્રાની શરૂઆત કરવામાં આવી અને જ્યારે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરથી વધુ લાંબી યાત્રા રહેશે અને ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ રોડ પર ફરીને પૂર્ણ થશે.